નમસ્કાર દોસ્તો, આજે આપણે જોવાના છીએ કે શાફ્ટમાં થ્રેડ કટિંગ કેવી રીતે થઈ શકે. હવે જનરલી મારે જોબમાં આ થ્રેડ કટિંગ કરવાના છે લેથ ઉપર, આપ જોઈ શકો છો. તો આના માટે તમારે જરૂરિયાત પડશે થ્રેડ ચાર્ટની, થ્રેડ ગેજની, થ્રેડ પીચની અને લેથમાં જે ચાર્ટ પ્રમાણે આવતા ગેરની. હવે મારે ગેરમાં આવે છે જનરલી 11 આટા, 11 આટા, બરોબર છે. તો 11 આટાની પીચમાં લેથ મશીન પર આપણે સેટઅપ કરવું હોય તો થ્રેડ પર ઇંચના થ્રેડ ચાર્ટ ઉપર આપણે જઈશું અને જોશું કે ભાઈ 11 આટામાં 40, 55, 50 અને 100 આવી રીતે 4 ગેર આવશે, બરોબર છે. નજીકથી આપ જોઈ શકો છો, બરોબર. હવે આટા પડશે કેવી રીતે, એના ગેર ચેન્જ કેવી રીતે થાય છે એ આપણે આગળના જોશું, બરોબર. 11 આટા માટે ગેર એના આવે છે 40, 50, 40, 50, 55 અને 100. ABCD ક્રમ પ્રમાણે આપણે આ 4 ગેર આ રીતે સેટઅપ કરવા પડશે. તો હું સેટઅપ કરવા જઈ રહ્યો છું. એ સેક્શનમાં આવશે 40, બી સેક્શનમાં આવશે 50, સી સેક્શનમાં આવશે 55. આપ જુઓ, એ સેક્શન 40, 40નું ગેર મેં ચડાવી દીધું છે, એને હું ચડાવી દઉં છું હવે નટ. એ સેક્શનનું કામ પતી જાય એટલે બી અને સી બે સેક્શનને એક સાથે ગેર આવે છે, જે હું હાલ ચડાવી રહ્યો છું.
તો આપણે હતા બી સેક્શનમાં. 40 પછી આવશે 55. 55નું ગેર મેં ચડાવી દીધું છે. 55, બરોબર છે. પછી આવશે 50. એ સેક્શન ચડાવી દીધું છે. બી સેક્શનમાં આવશે 55, સી સેક્શનમાં આવશે 50. વચમાં વાઇસર જરૂર રાખવું, બરોબર. તો આવી રીતે એ, બી અને સી ત્રણ સેક્શન છે થ્રેડ ચાર્ટ માટે, બરોબર. પછી આવે છે ડી સેક્શન. ડી સેક્શનમાં આવશે 100નો ગેર. થ્રેડ ચાર્ટ માટે ચાર સ્ટેપ આપેલા છે, એ, બી, સી અને ડી. ચારેય સેક્શનમાં તમારે ચાર્ટ પ્રમાણે ગેર સેટ કરવા પડે. ગેર સેટ થઈ ગયા બાદ ગેર પરફેક્ટલી મેચ છે કે નથી એ જોવું પડશે.
શીખવાનો વિષય છે દોસ્તો, એટલે મેં લાઈવ કર્યું છે. આ થઈ ગયા ગેર સેટ ચારે ચાર, બરોબર છે. હવે ગેર પરફેક્ટલી સેટ થાય એ રીતે એકબીજા ગેરને તમારે જોડવા પડશે, જે હું હાલ કરી રહ્યો છું. 90% લેથ મશીન ચલાવતા આવડતું હોય છે લોકોને, પણ આટા કેવી રીતે પડે છે એનું નોલેજ નથી હોતું. આટા પાડતા આવડતું હોય છે, પણ ગેર ચેન્જમાં લોકોને ખબર હોતી નથી. એટલા માટે હું હાલ લાઈવ કરી રહ્યો છું, બરોબર. 11 આટાનું સેટઅપ આપણે હાલ કર્યું છે. ગેર સેટ કમ્પ્લીટ થઈ ગયું છે. આટા પાડવા માટે તમારે ઘડિયાળ પણ સેટ કરવી પડશે. હવે બરોબર દેખાશે, કેમ કે હું જાઉં છું હવે અહીંયા થ્રેડ પાડવા. કદાચ થાય મારે એનું સેટઅપ હાલ અહીંયા કરવું પડશે, બરોબર. ચાલો, થ્રેડિંગમાં આટાનું મહત્વ ખૂબ છે લેથ ઉપર. થ્રેડ રોલિંગ છે, પણ જનરલી થ્રેડ રોલિંગ વાળા ડાય ચાર્જ બહુ વધારે લે છે. સીધા આટા પાડવા હોય તો પંજાનો ડિફરન્સ બાજુ કરવો છે.
મને ગિયર એક થઈ ગયો કમ્પ્લીટલી. ડન. આખું સેટઅપ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે હું પાડું છું થ્રેડ. શાફ્ટના થ્રેડ પાડવાના છે નવા જોબમાં. આ સેમ્પલ છે, એને હું મૂકું છું સાઈડમાં. આ ચડાવું છું નવું નવું, બરોબર. ચેનલમાં તમે જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને મને મોટિવેશન મળે કે મારે આગળ વીડિયો બનાવવા ના બનાવવા. આ છે થ્રેડનું ટૂલ. હવે જનરલી ટૂલ પડે છે બહુ નીચું, મારે મૂકવું પડશે પેકિંગ. મૂકી દીધું છે પેકિંગ. પેકિંગ મને ખ્યાલથી બહુ ઊંચું પડે છે. નાવ ડન. થઈ ગયું છે કમ્પ્લીટ સેટિંગ આનું.
પીસ ઉલળે છે, રન આઉટ, એના માટે મારે એને કરવું પડશે થ્રુ. આટામાં એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાની છે કે એક વખત નંગ ટાઈટ કર્યા પછી નંગની પોઝિશન ફરવી ના જોઈએ. નંગની પોઝિશન ફરશે તો તમારો આટો ખરાબ થશે. એટલા માટે 11 આટાની ડીપ આવે છે લગભગ 2.5 mm જેવી, સમથિંગ 22 પોઈન્ટ જેવી ઊંડાઈ આવશે. કરીએ આપણે. ડાયલમાં એકી અને બેકી બે વસ્તુ આવે છે. એમાંથી જો તમે એકે કર્યું હોય તો તમારે ત્રણે જ કરવી પડે, ત્રણે કર્યું હોય તો એકે કરવી પડે. એવી જ રીતે બે કર્યું હોય તો ચારે આવશે, ચારે કર્યું હોય તો બે આવશે. આટા કરવાના ચાલુ થઈ ગયા છે દોસ્તો.
ઓહો, ગિયરની નટ ઢીલી પડી ગઈ છે, જેને આપણે કરી દઈએ પાનાથી ટાઈટ. I think નંગ ઢીલું છે. આટા થઈ ગયા છે કમ્પ્લીટ. જેને ચેક કરવા માટે મારે કરવું પડશે સેન્ટર લૂઝ. થોડોક માઇનર પ્રોબ્લેમ છે કે સેટિંગ છે એટલે એટલી તકલીફ રહેવાની પોઈન્ટ સેટ કરવામાં.
આ કપાય છે થ્રેડ, કંઈક ઇસ્યુ છે આમાં, એટલા માટે આપણે હજી એક ટ્રાય કરવી પડશે. બીટ નથી, ટૂલ બરોબર છે. ગમે ત્યારે થ્રેડ કપાતો હોય અથવા થ્રેડ સુધારવો હોય તો એના માટે કમ્પાઉન્ડનો ઉપયોગ કરવો પડશે તમારે. આટો એક વખત ખરાબ થઈ જાય પછી આટાને સુધારવા માટે તમારે ટૂલને અથવા નંગને હલવા નથી દેવાનું અને કમ્પાઉન્ડ ઉપર તમારું છે ને સેટઅપ તમે એ આટા સુધારી શકો છો, જેમ હાલ મેં સુધારવાનો પ્રયાસ કર્યો છે. ફરી કરીએ ચાલુ.
ઓકે, થોડીક લેથિંગ છે. કોણ છે ભાઈ લાઈવમાં? કમેન્ટમાં કંઈક લખો તમારું. ઓકે, સેટિંગ પડી.
ઘડિયાળ ઓકે છે, શેપ ઓકે છે, મને ફાટતું નથી, તો પ્રોબ્લેમ આવે છે. ઓકે.